નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાભરમાં અસામાજિક તત્વો થયા બેફામ. ભાભરમાં ઠાકોર ભગાજી સખાજીના મકાનની બાજુમાં જુગારીઓ જુગાર રમતા હતા. તે દરમિયાન અશબ્દો બોલતા હતા, ત્યારે તેમણે ઠાકોરજી માલજીજીએ એમને કહેવા ગયા હતા કે અશબ્દો ના બોલો, ત્યારે જુગારીઓ દ્વારા તેમના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં દિયોદર પંથકમાં ગરમીથી પ્રજા ત્રસ્ત પોકારી ઉઠી છે. આ પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી અસહ્ય ગરમી પડી રહી છે. સવારથી જ સૂર્યનારાયણ અંગ દઝાડતી ગરમી વરસાવી રહ્યા છે. બપોરના સમયે દિયોદરની બજાર સુમસામ ભાસી રહી છે. લોકો ગરમીમાં બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, તેમજ ઠંડા પીણા અને છાંયડો તથા પંખા તેમજ એસીનો સહારો મેળવી રહ્યા છે. એક બાજુ ગરમી, બીજી બાજુ લગ્નની સિઝન ભરપૂર ચાલી રહી છે, જેને લઈને લોકો માંદગીમાં પણ સપડાઈ રહ્યા છે. દિયોદર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દરરોજ હાર્ટ એટેકના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં યુવાન તેમજ વૃદ્ધ સહિતના 4-5 વ્યક્તિઓના એટેકના હુમલામાં જાન ગુમાવી ચૂક્યા હોવાનું ચર્ચાસ્પદ બનાવ પામી રહ્યા છે. ગુજરાતમાં વિધાનસભાની ખાલી પડેલી બેઠકો કડી અને વિસાવદરની બેઠક સાથે ચૂંટણી પંચે કુલ 4 રાજ્યોની 5 વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત કરી છે. તમામ બેઠકો પર 19 જૂને મતદાન થશે. 23 જૂને મતગણતરી કરવામાં આવશે. તારીખ 26ને સોમવારથી ઉમેદવારો ફોર્મ ભરવાની શરૂઆત થશે. 2 જૂનના નોમિનેશનની છેલ્લી તારીખ રહેશે. ઓપરેશન સિંદૂરની સફળતા બદલ સમગ્ર ભારતમાં જ્યારે તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે કચ્છ ભુજના માધાપર મધ્યે યોજાયેલા તિરંગા યાત્રામાં જૈન જાગૃતિ સેન્ટર માધાપર દ્વારા યાત્રામાં જોડાયેલા સૌ ગ્રામજનોને શરબત પીવડાવી ભક્તિ સેવા કરવામાં આવી હતી. જેજેસીના પ્રમુખ પ્રકાશભાઈ શાહ, મંત્રી કેતનભાઈ શાહ, મુકેશભાઈ સંઘવી સહિતના સદસ્યોએ સેવા આપી હતી.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Palanpur તાલુકાના ગઢ ગામે આવેલા હીરાના કારખાનામાં આજે એક વિશેષ કાર્યક્રમનું આયોજન થયું છે. પાલનપુર તાલુકા ભાજપના પ્રમુખ અને પાટીદાર સમાજના યુવા આગેવાન રમેશભાઈ પટેલે રત્ન કલાકારો સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો. હીરા ઉદ્યોગ છેલ્લા 3 વર્ષથી 50 વર્ષની સૌથી લાંબી મંદીનો સામનો કરી રહ્યા છે, ત્યારે આ સંદર્ભે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 11 માર્ચે ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશન અધિકારીઓ સાથે બેઠક યોજી હતી.
થરાદમાં બાઇકની આરસી બુક ટ્રાન્સફર મુદ્દે હિંસક ઘટના બની હતી. પ્રભુભાઈ પટેલે 2 વર્ષ પહેલા દાંતિયા ગામના ઈશ્વરભાઈ પટેલ પાસેથી 50,000માં બાઇક ખરીદ્યું હતું. આરસી બુક ટ્રાન્સફરનો ખર્ચ પ્રભુભાઈએ અપનાવવાનો હતો. પ્રભુભાઈ અને તેમના ભાઈ દિનેશભાઈ એક્ટિવા ખરીદવા થરા આવ્યા હતા. તેઓ જૂના આરટીઓ પાસે આવેલી ઈશ્વરભાઈની ધરણીધર ઓટો કન્સલ્ટન્ટની દુકાને ગયા હતા. પ્રભુભાઈએ આરસી બુક ટ્રાન્સફરની વાત કરતા ઈશ્વરભાઈ ઉશ્કેરાયા હતા. અંબાજી અને દાંતા વિસ્તારમાં આજે સવારથી જ ભીષણ ગરમીનો સામનો લોકો કરી રહ્યા છે. હાલમાં અંબાજીનું તાપમાન 35 ડિગ્રી સુધી નોંધાયું છે. આજે તાપમાન 40 ડિગ્રીથી વધારે નોંધાવાની સંભાવના છે. લોકો જરૂરી કામ સિવાય બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણા અને ઠંડી વસ્તુઓનો ઉપયોગ કરી રહ્યા છે. ગઈકાલે અંબાજીમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રી નોંધાયું હતું. કાંકરેજી જૈન સમાજના થરાદના વતની અને પાટણને તબીબી ક્ષેત્રે કર્મભૂમિ બનાવનાર ડોક્ટર મંગળભાઈ એફ શાહની પૌત્રી જાહ્નવી શાહે ધોરણ 10માં સીબીએસઈ બોર્ડની પરીક્ષામાં 99% મેળવી સમગ્ર પાટણ જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી કાંકરેજ પંથક સહ જૈન સમાજને ગૌરવવંતો કર્યો છે. જાહ્નવીના દાદા મંગળભાઈની સાથે સાથે ડોક્ટરી ક્ષેત્રે પદાર્પણ કરતા પિતા ધવલભાઈ તથા માતા ઝલકબેન આદિ પરિવારજનોને જાહ્નવીએ જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી ગૌરવવંતો કર્યો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
શક્તિપીઠ અંબાજીમાં આજે અચાનક કમોસમી વરસાદે માહોલ બદલી નાખ્યો છે. બપોર બાદ વાતાવરણમાં આવેલા પલટા સાથે વરસાદની શરૂઆત થઈ છે. વરસાદને કારણે બજાર વિસ્તારમાં પાણી વહેતા જોવા મળ્યા છે. અંબાજી અને આસપાસના વિસ્તારોમાં ઝાપટા સાથે વરસાદ નોંધાયો છે. ભર ઉનાળે આવેલા આ વરસાદે અષાઢી માહોલ સર્જ્યો છે. અંબાજી અને અરવલ્લીની ગિરિમાળામાં વરસાદી વાતાવરણ જામ્યું હતું. ડીસાના જાણીતા આઈ સર્જન ડોક્ટર જીગર કિશોરભાઈ આસાનીએ વિશ્વના સૌથી ઊંચા શિખર માઉન્ટ એવરેસ્ટ સર કરીને ઇતિહાસ રચ્યો છે. તેમણે વિશ્વભરના 13 સાહસિક પર્વતારોહકની ટીમનું નેતૃત્વ કરીને એવરેસ્ટ શિખર પર ભારતનો તિરંગો લહેરાવ્યો છે. 2જી એપ્રિલે અમેરિકા, વિયેતનામ, સ્વીડન, ઓસ્ટ્રેલિયા અને સ્વિટ્ઝરલેન્ડ સહિતના દેશોના 13 સાહસિક પર્વતારોહકોની ટીમ એવરેસ્ટ સર કરવા નીકળી હતી. દોઢ માસની કઠિન યાત્રા બાદ માત્ર 7 પર્વતારોહકો જ માઉન્ટ એવરેસ્ટ સર કરવામાં સફળ રહ્યા છે.